નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માં આપનું સ્વાગત છે સમાચાર માં વાત કરીએ તો શ્રી જન્મોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સાવલી ખાતે આયુષ્યમાન આરોગ્ય શિબિર અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો ગુજરાત રાજ્ય સરકાર આરોગ્ય વિભાગના આયુષ્યમાન આરોગ્ય શિબિર કાર્યક્રમ હેઠળ વડોદરા જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના માર્ગદર્શન હેઠળ સાવલી તાલુકાના પ્રજાજનોની આરોગ્ય સુખાકારી માટે એક સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન શ્રી જન્મોત્રી સાવલી સામુહી કારગ કેંદ્ર સાવલી ખાતે કરવામાં આવ્યું હતું સાવલી તાલુકાના છેવાડાના ગામમાં વસતા દર્દીઓને વિશિષ્ટ ખાસ સારવાર લેવા માટે શહેરના મોટા દવાખાને જવું ન પડે અને ઘર આંગણે જ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની સેવા અને સારવાર મળે તે માટે આયુષ્માન આરોગ્ય શિબિર કાર્યક્રમ હેઠળ પારુલ યુનિવર્સિટીના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એક ફિઝિશિયન બે સ્ત્રી રોગ નિષ્ણાંત જનરલ સર્જન ઓર્થોપેટિક સર્જન હૃદય રોગ નિષ્ણાંત ચામડી રોગ નિષ્ણાત માનસિક રોગ નિષ્ણાત બાળ રોગ નિષ્ણાત ઇ એન્ટી સર્જન ઓર ઓફલ સર્જન જેવા વિવિધ વિભાગોના સ્પેશિયાલિસ્ટ તબીબો ઉપસ્થિત રહ્યા હતા અને સારવાર આપી હતી પરમ પૂજ્ય સ્વામીજીની છબી પાસે જન્મોત્રીના અધિક્ષક અને તાલુકા આરોગ્ય અધિકારીએ દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પની શરૂઆત કરી હતી આ કેમ્પમાં કુલ બસો બત્રીસ દર્દીઓએ તપાસ કરાવી અને સારવારનો લાભ લીધો હતો સાબી તાલુકાના વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પરથી જરૂરિયાતમંદ દર્દીઓને અત્રે લાવવામાં આવ્યા હતા અને તમામ દર્દીઓને કેમ્પની સુંદર વ્યવસ્થા અને યોગ્ય સારવારથી સંત સંતોષને આનંદ વ્યક્ત કર્યો હતો